નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં એક તરફ ઠંડીની દસ્તક આપી છે અને બીજી તરફ તો મોતનો સિલસિલો શરૂ થઈ ગયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂએ ફરી માથું ઉંચક્યું છે. ગુજરાતના શહેરોમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે, જેના કારણે ટપોટપ મોત કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં ત્યારે સ્વાઇન ફ્લૂથી 2 મહિનામાં 22 દર્દીઓના મૃત્યુ થયા છે. ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કેર જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 મહિનામાં ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના નવા 386 કેસ નોંધાયા છે, જેની સામે કુલ 22 દર્દીઓના 2 મહિનામાં મોતના આંકડા સામે આવ્યા છે. સ્વાઇન ફ્લૂથી મોતનો મામલો ગુજરાત દેશમાં બીજા ક્રમે આવ્યો છે. આ વર્ષ ઓક્ટોબર સુધીમાં સ્વાઇન ફ્લૂના 1682 કેસ, 55 દર્દીઓના મૃત્યુ થયા હતા. આ વર્ષ કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કારણે મૃત્યુ વધારે થઈ રહ્યા છે. જોકે રોગ ત્યારે મિત્રો રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, અન્ય કોઈ બીમારી હોય તેવા લોકોને જલ્દીથી સ્વાઇન ફ્લૂનો ચેપ લાગી રહ્યો છે. સ્વાઇન ફ્લૂ સંક્રમિત વ્યક્તિને સ્વાઇન ફ્લૂના દર્દીઓના સંપર્કમાં આવવાથી થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.